તો ફેમિલી, વાગવામાં થયા છે અત્યારના સવા નવ.
So hey family, welcome back to my YouTube channel. બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો બધા કેમ છો? મજામાં જ હશો. તો મારી શુભ શરૂઆત અહીંથી કરું છું. તો ફેમિલી, નાસ્તો થાય છે રેડી અને આજે નાસ્તામાં શું છે તો એ ચાલો તમને હું બતાવું. સો તો હે ફેમિલી, નાસ્તો થઈ ગયો છે રેડી. તો ચલો આજે તમને બતાવું કે આજે નાસ્તામાં શું છે. તો આજે નાસ્તામાં છે મસાલાવાળી ભાખરી, ચવાણું અને ચાય. તો ચાલો હું પણ નાસ્તો કરી લઉં અને તમે પણ આવો સાથે નાસ્તો કરવા. સો હે ફેમિલી, મેં નાસ્તો કરી લીધો છે અને હવે મારે કરવાનું છે કન્ટિન્યુ કામ, જે મારું રૂટીન કામ છે. તો ચાલો હું મારું રૂટીન કામ છે તો એ પતાવી લઉં. મળીએ આપણે આગળ. સો તો હે ફેમિલી, વાગવામાં છે અગિયાર અને મારું બધું જ રૂટીન કામ છે એ કમ્પ્લીટ પતી ગયું છે. હવે જઈશ હું રેડી થવા. તો રેડી થઈને આપણે પાછા મળીએ. થઈ ગઈ છું હાલ જ રેડી.
ફેમિલી, વાગવામાં અત્યારે થયા છે પોણા બે.
અને અત્યારના જમવામાં શું છે તો ચાલો હું તમને બતાવું કે આજે જમવામાં શું છે અત્યારે. તો જમવામાં છે રોટલી, વાલોર બટેકાનું શાક, સંભારો, ચટણી, સલાડ, મઠ, હળદર, પાપડ અને મસ્ત મજાની છાશ. તો આજ જમવાની મજા આવી જશે. તો ચાલો હું પણ જમી લઉં અને તમે પણ આવો સાથે જમવા. લીધું છે તો હવે હું થોડીક વાર કરી લઈશ આરામ અને પછી સાંજે જવાનું છે મારે ક્લિનિક. તો મળીએ આપણે આગળ, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફેમિલી, અત્યારે વાગવામાં થયા છે સાડા ચાર અને હું ઉઠી ગઈ છું અને મારે અત્યારે જવાનું છે હાલ ક્લિનિકે.
તો વાગવામાં થયા છે પાંચ.
જો હાલ જ રેડી અને હવે મારે અત્યારે જવાનું છે ક્લિનિકે. તો હું દ્વારકેશ ક્લિનિકે જઈશ અને ત્યાં મારાથી શક્ય હશે તો હું vlog લઈશ, પેશન્ટ હશે તો હું vlog નહીં લઉં. તો પહેલાંથી જ એડવાન્સમાં સોરી કહી દઉં છું. તો મળીએ આપણે આગળ, કન્ટિન્યુ vlogમાં રહેજો.
તો ફાઇનલી આપણે તો આવી ગયા છે ક્લિનિકે.
સો તો હે ગાઈસ, હું ફાઇનલી આવી ગઈ છું ઘરે. ફેમિલી, અત્યારે વાગી ગયા છે સવા નવ. હું આવી ગઈ છું હાલ જ ઘરે અને અત્યારે હું વચ્ચેનો જે vlog છે એવું ના લઈ શકી, કેમ કે મારે પેશન્ટ થોડાક વધારે હતા. સો એના માટે તો બનશે તો હું લઈશ vlog ક્યારેક એમનો પણ. તો મળીએ આપણે આગળ. તો જમવાનું થઈ ગયું છે રેડી. તો આજે જમવામાં મેં શું બનાવ્યું છે તો ચાલો હું તમને બતાવું કે આજે છે આલુ પરોઠા, સાથે છે સોસ અને ચટણી અને છાશ.
તો આજ જમવાની મજા આવી જશે. તો ચાલો હું પણ જમી લઉં અને તમે પણ આવો સાથે જમવા. સો તો હે ફેમિલી, મેં જમી લીધું છે અને
તો આપણે કરી દીધી છે સ્કૂલ ફ્રેન્ડ સાથે વીડિયો કોલ ઉપર વાતો. આમની પણ કાલે એંગેજ છે, તો હું એમનો પણ વ્લોગ લઈશ. સગાઈ માટે મેડમ બહુ એક્સાઇટેડ છે.
ફેમિલી, વાગવામાં આવ્યા છે રાતના બાર અને મારા બ્લોગનું હું અહીંયા જ એન્ડ કરું છું. આજ માટે તો આટલું જ હતું. તો જે લોકોને મારો બ્લોગ પસંદ આવ્યો હતો તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો. જે લોકોએ મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દી જલ્દી ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ કાલ કોઈ નવા બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ.